બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી તો મળી ગઈ છે પરંતુ કામ હજુ સુધી શરૂ કરાયું નથી લોકોને જીવના જોખમે અવર જવર કરવા પર મજબૂર બન્યા છે અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી કિનારે હજારો પરિવાર વસવાટ કરે છે અને તેઓને તેમજ બાળકોને અભ્યાસ માટે કાકવાડા ગામમાં તેમજ તાલુકા મથક અમીરગઢમાં અવારનવાર આવવું પડે છે અને વચ્ચે બનાસ નદી આવતી હોવાથી નદીના વહેતા પાણીમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે છે કે કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી તો મળી ગઈ છે તેમજ ભૂમિપૂજન પણ કરાયું છે પરંતુ હજી સુધી કામ શરૂ કરાયું નથી જેને લઈને લોકોએ અનેક પરેશાની વેઠવી પડે છે આ કામ ઝડપીથી શરૂ થાય તેવી પ્રજા માંગ કરી રહી છે મારું નામ વાગડિયા મફાજી કાનાજી માજી સરપંચ ખેડૂત ખેડૂત ગ્રામ પંચાયતના મારે કહેવાનું એટલું ફરજ છે કે આ ગામમાં વર્ષો પાંચ વર્ષથી પુલની મંજૂરી થઈ ગઈ છે બે વખત ટેસ્ટિંગ કર્યું છે તો હજી કામ ચાલુ કર્યું નથી અને છોકરે સ્કૂલ જવા માટે આવવા જવા માટે વાલીઓ મૂકવા આવે છે અને તે છોકરા પાણી તણાઈ જાય જવાબદારી કોણ રાખે જેને ગંભીરતા સરકારની વિનંતી અને મારે કહેવાનું એટલું જ છે કે પુલ મંજૂર થયો તો તાત્કાલિક સરકારને મંજૂર થયો તો બે વખત પેલું ભૂમિપૂજન કર્યું છે પણ હજી કોઈ કામ ચાલુ કરે છે આના માટે તાત્કાલિક લોકો મંજૂર કરીને કામ ચાલુ કરે એવું મારી વિનંતી જાય ને જાય ભારત